આ તો મારે હાડું તો જવું, મારે હાડું તો યાર શાકભાજી ગિલોડો ડેટ્યો તું તુવેરો તો મોંઘી થઈ જઈ, પણ તુવેરો તો નહીં એવા કરતા ચોરી બોરી બધું હતું, ગલકોન બલકો બધું લઈને આવું. ભાઈ એવા અમે બે હારી જઈએ એટલે એવા મોટું મોટું સોલે માર તો આટલું આમ હન તેમાં તો લાયા તો એમના છોલી નહીં હારા કરીને ઘસી નાખું. આ જો તુવેરાનો ભાવ વધી જો ફુલેવાનો ભાવ, અને મફત શાકભાજી સો પાંચસો ની મળતી હોય તો આપડે વીસ રૂપિયા ભાડું કાઢતા જેટલું થાય. આ રહ્યું અમારે તો અહીંયા પાંચ કિલોમીટર આગું થાય અમારે હાડું. આ રોડ એજન્ટ રિક્ષા બે જાય એના જતો રહે. એવા હારીમાં આવતા તો મોટું મોટું સોલા મારતો ઓમ હન તેમ આટલો વેગો ગલોડી, આટલો વેગો ગલકી હે. આ તો એમને જ હોરી નાખવા હો.
જોરદાર હારું આ વિડિયો જોરદાર હો. હા, સા વિડિયો બે દાડા હારા કરીને જોવા મળ્યા હા. નકા પેલા એક દાડો થાય ને પેલો ટપકો મહેમાન, એકદમ બે એક દાડો વચ્ચે જાય મારે હાડું આઈ જાય, પેલો મોમાનો છોકરો આઈ જાય. અહીં શું બારી ગયા શું બારી ગયા એ જ ખબર નહીં પડતી. અહીંયા આવે એટલે સીધું યાર આપા પેલી વાડી લેબુ તોડી જાય હ. આ જોમફરી છોડવા હ એ જોમફળ તોડી જાય હે ના, કશું શાકભાજી મિલતા જ નહીં, મોગરો થતો તોડી જાય હે.
એટલે હાડુ
આ
હા જીરીક આવકારો તો આલો હાડુ.
તમનું હા, પણ તમારે તમે આપા આપા આ દિશા દેખાય, આ દિશા જ દેખાય તમને?
આપડે બે એક જ કંપની નહીં સેટ થયા.
ના ના,
પેલા મારા હાડું તો આપડે પેલા તમારી જ ખબર લાવું. હઉ
કશું ખબર અમે હાદા હા નહીં, અમારે બીમાર થઈ ગયા.
તો જ અમારે હારી તો જ બોલાવો જો પાણી પાણી મંગાવો
હારી તો હારી બારી ઘેર નહીં અહીં ગાડી પાણી પીવું પીવા પેલું માટલું પડ્યું જાવ. દરરોજ તમારે ત્રણ દાડા દાડા આવું ઘડીએ ઘડીએ પાહું તમને કોણ પાણી આપે?
તો તમે હારીમાં તો મોટું મોટું સોલો ના
તો સોલાવ કશું સોલતો નહીં. પીવું પીવા મારે કશું લેવા દેવા નહીં. અને બેહવું હોય તો બેહવા ને જાવ ફરી ઘેર. આ આ રસ્તો આ જો તમારે ઘેર જ જાય હે.
હવે તો હાર તો બેહો, હું આવું મય વાડી મોટો મારતા હું.
ઈ એ એ પા ઓ હાઢો એ પા નહીં જવાનું તમારે એ દિશા તો not entry હે. એટલે એ પા થેલી ને પાહુ
એટલે બેહરો તમે તો અહીં હારી મી કેટલું લા ચણા ને બણા બધું એમને લા હાલે મને તમે ચણા હાલ્યા?
આ થેલી મારી પાછી થેલી ચો લઈ જાઓ.
હે એ ચણા ઘેર હુકાઈ ગયા.
ચણા બાણા કશી ના મળે. તમે ત્રણ દાડે ત્રણ દાડે દરરોજ ચોહી અમે અહીં ગાડી ઉપર પડે.
હા
હા,
હું ગિલોડો લઈ જ જવાનો હું.
અહીં પિયાઓ આમ ભરી ભરીને તો હું મરી જાઉં પાણી વારી વારીને. તમારે આ અહીં ઠેલું ભરીને ઘેર, ઠેલું ભરીને ઘેર. મોગરો થવા દો થવા દો. આ લેબુડી ના લેબુ એક મેલ્યો હા તમે
આ મોર મકાઈ ડોડા લાયા તમે હાલેલા મને એમ કહું. તમે તો અહીં લઈ આવો કશું ના અહીં તમારે તો લેવા એટલે તમારું બધું પતી ગયું એમ કહો.
તમે હાલવા આ હવે જાઓ તમે રસ્તા કશું એ વાડી બાજુ જશો જ નહીં.
હે તો હાડું થાય ને કે
બેહવું હોય તો બે ખાટલામાં ના જાવ ઘેર, ના બેહવું હોય તો.
લે
ઓ આડું બે આડું મારે આ આ તમારે લીધે બરોબર ચો હે વાડી બે હા પાહા ચો પડ્યા વાડી ના નહીં કહ્યું તમારે.
અલે અલે આ અલે એમ કહું,
આ ઘેર જાવ તમે ઘેર.
આ ચેવું ખાતર નાખો હો મય?
હવે તો ગમે તે રાખતા, તમારે શું? અમારે તો લાગવાનું છે, લાગવાનું છે.
આમાં તો આ તમારે હારી તો કાયમ ઓનું જ શાક બનાવે હે, બોલો.
એટલે બનાવો જ ને,
અને કે કેજો એમને
પણ તમને આપવાનું જ નહીં આપડતો. ઘડીએ ઘડીએ તમે હેર કર ત્રણ દાડે ત્રણ દાડે એવા છે અમાર ભાઈ.
તો પેલો બોણે કે મારા માહા કશું ના લી, આ તો લેતો જઉં.
તમે તો ત્રણ દાડે ત્રણ દાડે આવો, ત્રણ દાડે લઈ જવાનું. એ પાછો જાવ પા. એટલે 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 એ તો ઘરો તો એટલે કિલો મેલા આ ઘરે અમારે ખાવાનું શું વેચીને પોતપતિ આવે તે.
તમે અમારે તો આવતા નહીં, પેલો શક્કર બક્કર લઈ જતા, તમે નાખી કદી તમારે?
એટલે અમારે અમારે તો શક્કરે બાપા નહીં ખાવા, પણ આ હવે આવશો નહીં, મહેરબાની કરીને આવશો નહીં.
હા, આ આ પેલો ચક્કર આખો કોથળો ભરીને મોકલાયેલો આ બોણિયો હાથર, તો તમે નહીં ખાધે એમ કહો.
એટલે તો અહીંયા આપણે તો ખાવા પડે, પણ ઘડે ઘડે ના હોય એમ કહું.
એટલે અમે એકવાર ચક્કરીઓ મોકલે, પણ અમારે તો શાકભાજી તો લેવા આવું ના આવવું પડે કાયમ. અમારે તો શાકભાજી તમારે તો બારે માસ ચાલે.
ના બાપા, આ ધંધો જ નહીં અમારે તો ચાલવાનું, પણ આ ધંધો નહીં બાપા, તમે તમારા ઘેર જાઓ.
એટલે પેલી ડેટી તો જોવો ને, હા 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 હા, લાવવાની પાછું.
અલે હજુ હજુ આડુમાં હાડું માગે એવું લાગે.
અને હાડું આ પાલક કરી હે,
એ બધું કર્યું છે, અમે કર્યું છે. અમારે અમારે ખાવા કરીએ જ ને, તમારે ખાવા કરીએ.
બે જોડા કાપો.
કશું કાપવાનું નહીં, તમે ઘેર જાઓ ને, હાલતી ના થાવ ને.
कोई तरीका है भीख मांगने का?
કાપો ના ટોટે ભાઈ જશે.
આ પાહા હોમા થાય પાહા હાડું મોટા થયા તે હોમા થવાનું હોય, કાક ખાવું હોય અને પાછું હોમું થવું હોય.
ભલે તમે મોટા થયા. હવે હાડુન ઘેર શું ની સર અમે એમ કહો.
પણ ત્રણ દાડે ત્રણ દાડે ના હોય એમ કહું, બીજું કશું કેતો નહીં.
હાડો અને જે પોણે ખાતર બાતર નાખવા તો જલ્દી મોટા થાય તો અમારે તો કમમાં આવે, અમારે તો શાકભાજી એટલી થાય.
હા, અલે આ તમે ચોહી આવી જાઓ બાપા, સાલ મેલો. આ હજુ મારે હજુ મેં મોકલો નહીં બહાર, તમારે ખાવું હોય એ કશું કાપવા નહીં, તમારે ઘેર જવું છે.
અને આ પેલી મેથી બે જોડા કાપો, આ તો કોથળો ભરીને જ જવું. અને આ ડેટો હેડો મેળવા લાગો હેડો.
આ ડેટો ડેટો નહીં તોડવાનો, નહીં તોડવાનો બાપા, નહીં તોડવાનો. હજુ હજુ મેં ચાખણી બોની નહીં કરીને તમે તો પાછા તોડવા આવી ગયા.
એટલે આવું ના હોય એમ કહું. આ
તો એવું જ હોય.
એટલે હાડું પર દયા રાખો જે રીતે એમ કહું.
અને પાછ પેલો હરગવા પર તો બોણ જ બગાડતા જ નહીં હો.
એટલે હો આ હારું
એ પણ જવાનું નોમન ના દેતા.
એ ચાર પાંચ શાકો પાડો, તમારે હારે તો બહુ ભાવ હોય તો શું શું કરે હે શાકો તો.
એ ભાવ બધાને ભાવ, પણ એ પણ બોણ ના બગાડતા નહીં. તમે ઘેર જાવ બાપા.
અને ડેટે નું તો પેલું શું આખો ને આખો ડેટે શું કે હે, એ તમારે હારી બનાવે એટલે વાત જ જુદી.
એટલે કશું નહીં, તમે ઘેર જાઓ ને.
આ ઠેઠ ચોથા ઘેર એને તો સુગંધ જાય.
એ તો એ તો બધું જવાનું, પણ તમે શાકભાજી માર્કેટમાં લાવવાનું ચાલુ કરો એમ કહું.
એટલે પણ મારે હાડું સત્તર પછી હું શું લે શાકભાજી લેવા માર્કેટમાં જાઉં?
એમ મારા સદ્ધર પણ અમારું સદ્ધર થઈ જાય શું?
એટલે તમારા ચોવી ગોલી લીધો, આ બે આ થોડી થોડી શાકભાજી લીધો હું. હાડો આ લો લોબો કર્યો હાડો કો.
હા, અલે નહીં પાડવાની, તમે મેલો.
અરે આ તમે
આ આ એક ચેક રહી હવે ઘર વાળા મારે રહેવાનો એક ચેક, એ મારે નહીં જોવાનું.
અને મારે પેલું દહીં બગડી જશે ઘેરે, એનું શું એમ કહો? હા, અને અમારે તો પેલો એવો વિસ્તાર તે લીલી શાકભાજી મળતી જ નહીં.
તમે જાઓ બાપા, હું તમે સારું વાપરો. આ આ ફૂલો હે ને મોટો થશે ને અને શેગો લાખીને તો હું તમને પાડીને તમારે ઘેર આપી છે.
હમ
પણ અત્યારે ઓહડો આ મેલો બાપા, તમે ઘેર જાઓ.
એટલે આ બાપા,
નહીં મારે પાડી શેગો, તમે ઘેર જાઓ ને.
એટલે હાડું પણ હું શું કહું, આ તમારે હારી મને બોરશે કે છે મારે બને આ બે શાકો ના તોડ્યા લી આમ કહો.
આપણે હોય જોઈએ ને, તમે જાઓ ને બાપા. હમણાં મેં કહ્યું ના, પાડી લઈને આવશે, કઈ કેજો, એમ કેજો તમારે બને પાડી લઈને આવશે.
પાડી લઈને નહીં કેતો, અત્યારે લેતો જાઉં.
પા શિયાગો પાડી લઈને આવશે એમ કહું.
એ પાડીઓ તમારી ઘેર કેટલી બધી છે તમને ખબર નહીં એમ કહો.
અરે પાડી પાડી આ શિયાગો આ આ આ હે ને, આ લાગશે ને તને હું લઈને આય એમ કહું.
આપડે હારીમી કેટલી પાડીઓ આલી પણ આ લાગેલી તો આલો, પછી લાગશે તો શું થશે એમ કહો.
આ તો મારો વઘાર મારવાનો, તમે જાણો બાપા, લમણો વગર જાઓ.
એટલે એ શેગો વગર હોનું પડશે ઘેર.
અને થેલી મારી પાસે લઈ જાય, કઈ કદી થેલું લઈને આવું નહીં, પાછું થેલો અમારો
હાર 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 હેડો, એ વાત છોડો બધી, હું બે દાડા પછી આવું હું.
કશું નહીં. અહીંયા આવશો જ નહીં તમે.
અને મારે હારીને કહેજો કે તમારે બને આયલા.
આ તમે જાઓ ઘેર, ન
અને લો આ ભોણી છૂટા નહીં ને કાલ જ પાહો.
નહીં જોતા પૈસા, તમે જાઓ ને બોહડા બોહડા લોબા કરીને બેસી ગયા.
અને આવજો,
આ તો મારે પતંગ લૂંટવા બનાવે ને અહીં હું લોબા કરાવો હરા.
એ આવજો કો.
આ છે તમે અત્યારે આવ્યો પણ આ મહારાજના મંદિરે સોયો એવો હોય ને કઈ બેહો ને તો હારી ઊંઘ જ આવી જાય. સોયડો એવો હોય એટલે બેહવાનું પરવાની મન થાય. આવું કોમ હોય તો છે તમે જવું પડે, પણ અહીં તો દિવસમાં આવવાનું જ, આ સોયડે બેહવાનું જ. આ બધા ભાઈબંધો કંપનીમાં ના આવી જાય, નકર અહીં તો ભારે પાછી મીટિંગ કરી અને શાંતિ બેસીએ, દુઃખ સુખની વાતો કરીએ.
એટલે કનુભા, એટલે જય ભગવાન, આ જવું હાડું તો આવું તમારે.
એટલે બોલો ગુરુજી, બોલો. આવું પણ આ મહારાજના મંદિર પર બેહવા તો તમને કઈ હાલ લાગે.
ઓહ હાલ લાગ્યો. હા જો ને, અમારે હાડું એમ કે કે થોડુંક બીમાર પડેલા, તમે ખબર જોતો આવું.
સોયડો જેવો એમ કહો તમે. ના ના, ખબર જોવા તો અત્યારે અત્યારે જવું પછી હેડો.
એટલે હેડો ને તો હારું. એ એક તો મારે તો મારા હાડુની બહુ ચિંતા મારતો તો તા કાલ આ પમદાડ જ જઈને આવ્યો.
એ તમે જ પાછા યાદ હોય ને.
અરે શાકભાજી એટલે અહીંયા તો બધી શાકભાજી, મેથી કો તમે ધોણા કો, ગલકોન, ગિલોડો, કારેલો, બારેલો, બધા આ મેથી કાલ ભજીયો બનાવેલો તમારે ઘર સુધી મેં ખાઈએ.
હોવા હાર્યું કઈ આ ચોહી મેં કઈ પણ મને બે કિલો જેવી મેથી હલાવશે એટલે હું પાવ ભજીયા બનાવીને ખાઉં.
તો કણબા મારા હાડું ઘેર રહેતા જ નહીં. આ મોટી મોટી વાડીઓ, આપા ગિલોડી, આપા ગલકિયા, ધોણા ના પસનારી ભાજી, એકલી શાકભાજી અમે તો લેર.
આ ધોણા જબ્બર હ.
હા બોલો.
આ ભાજી એમની હે ફુલાવાળી ભાજી તો મને બહુ ભાવે, જબ્બર ખૂબ ભાવે તો.
અરે આ બધું એમનું છે. હોવે
અરે જબરું કર્યું ને તમારા હાડું એ તો
આ કોથરી લેતો હોય મકા આયા તો પછી લઈને જ જઈએ કોણ.
હાડું ના હોય એનું નવું નવું જબરું કરે ને આમ આજુબાજુ ગલકી ઉપર ને ધોણા ની છે.
મારા હાડું વાપરતા ના એમ કહી દઉં, એમને એક વાર શક્કર વીસ કિલો આલ દેવાના, આખું વરે એમની શાકભાજી પૂરી ખાવાની.
હા, ખા ખા જ કરવાની,
હો
હાડું નું ખા ખા જ કરવાનું આપડે.
આ ધોના કર્યા પણ ભાવ રે તો સારું હ.
આપડે તો કશું મેર જ નહીં પડતો, એટલો રોજડો વિતાડા વોદરા વિતાડા ને ભાવ શાકભાજી કો તો વધારે નીકળતા ભાવ નહીં હોતો.
અને નેકરા અને ભાવ આવે તો લોકો લોહી પીવે હ.
ઓ આ વેપારીઓ એમ કરે રે રે.
હા પહેરે નહીં.
એટલે હાડું એટલે ચો તું તમારે
અરે હો જીવો થઈ ગયા હો.
એટલે મહેમાન આયા એમ.
કહે તું નહીં,
હા ભોણિયા ફોન આવેલો કે
તે સારું થઈ ગયું કે?
પછી કોઈ ફોન નહીં કર્યો,
હા
ભોણિયાએ ફોન કરેલો કે મહા કે મારા બાપાને વિતા
કોઈ ફોન નહીં કર્યો કો.
અલે રાખુબા,
હતો.
અલે આગળ
મહેમાન ને આવું ચમ મોન આપો ને યાર, ગોદરી ખાટલા પથરો છે તમે તો
આ મહેમાન લાયક નહીં, લાયક નહીં જ્ઞાન કો.
ચમ.
આ તો ઓછા નહીં
મને તો કેટલી રાતે રાતે ઊંઘાઈ ના આવી બોલો, કાલનો ફોન આવેલો.
હા આ વીતે એવું કોઈ તત
બધું.
હો
નતા તા જોયું, આવા કોઈ હગા ના મળે કદી.
તમે આની અમને તેવું નહીં જોનતા, અમને તેવું ના ના
તમે હેડો ને, હેડો દવાખાનામાં લઈ જાઓ, હેડો
હા
આ કહું ને કે લોકો લઈ જાય એ યાદ હવે
હા, શાકભાજી
હેડો દવાખાનામાં લઈ જાઓ.
હવે તો ત્રણ દાડે ત્રણ દાડે આવા હતો.
અલે રાખો તા
શાકભાજી લેવા આવે એમ ને?
તમે તો બોલવું જ નહીં. ચોહી પાંચ જોડે દસ કિલો ઓછું કરાવવા લઈને આયા અમને.
એમ નહીં, હું આ રોજ આવે પણ અમે કદી મદી ના આવ્યા. મન તો બોલો હારું.
હમ
હું એ બધું છોડો.
હારું આવે આયા બસ.
હો દાન
હા તો હેડો પેલું ગલોડાને જરીક ભાજી બાજી.
ના એ એન પર વાત નહીં, એ શાકભાજીની વાત ના કરો.
ઓન તો ગલકીમ રાગ આવ્યો પાવ ગલકીમ ન એમ હો.
હોવે
પણ શું લેવા આયા તમે? એમ એમ ખબર લેવા જાય હતા એમ ને?
કશું ખબર લઈ નહીં અમાર તો
મારી આબરૂ એ કરો. હા તો હાલો
કશું ના મળે એમને. ઓ ભાઈ એ મેલો
લે લે કણ ભાઈ જોઈએ તો લે, મારે હાડું છે ના નહીં
એટલે
તમે એ તો કાઢો તમે પેલા
આવા કેવા હગા તમારા? આ તો કયા પૂછ્યા કરવા છે. હા
આ તો આવું ને આવું કરે.
કોથરી લાવો તો આના પર કોથરી લાવો.
આ તો મારે હારી નહીં કરું બા.
મહેમાન વાત કહું, તમને ખોટું લાગે ભલે, પણ જો અત્યારે એવું મોંઘું શાકભાજી થઈ ગયું હોય, કોક કોક સમય આવે તો અમને લઈ જવાય.
શું
આ તો તમે ત્રણ દાડે ત્રણ દાડે આવો તો આવું ના ચાલે શાકભાજી.
એટલે અમારે હાડું હોય તો પછી
આ તો હું તો મહિને આવો, હું ભરી દઉં હો.
ઓય દાદુ તમે હોભરા, આ પેલા પોર મન ચક્કરે આપે ને એટલામાં તો મારી વીસ મણ શાકભાજી લઈ ગયા.
હા હા હા. ઓહો, વચ્ચે પેલો રીંગણનો બે હજાર નો ભાવ હતો ને, તાણે મારે એવું થતું હતું લોકો જપતા જ નતા.
આ તો ઓછા નહીં તા. હા આવા જ હોય, આવા ને આવા હોય, આ બીજા ના હોય, ચેપલા હોય આવા તો. જોદા
એ રસ્તા પર હતું તે લોકો હેડ જતા આવતા જતા તોડ તોડ તોડ.
જોદા આ આ આ પેલા ડુડર જેમ લડવા મળી. કારેલો મારો કારેલો છોકરા મેલો એ ખાવા રવા દો, કારેલો જોના રવા દો.
અરે આવા આવા તો આવા, પણ આવા એવા.
આ થેલી ધોણે હારા હો.
હા તો જોડે આ એવા.
એ તો સારું હોય બધું.
અચ્છા આવજો.
અત્યારે ધોણો નો ભાવ હજાર રૂપિયા, ખબર પડે તમને?
હેડી શું કરું બસ થઈ ગયું.
આ થેલી ભરાઈ ગયો.
અલે
હા, આ તો પેલા વેચતા જઈશું થોડાક, એટલે આપડે ભાડું નીકળી જાય.
અલે આ ધંધા આદરે. હા તો
આ
હારું મહેમાન આવજો.
શાકભાજી અત્યારે જ આયા તમે?
નહીં આવું બાપા.
હારું,
શાકભાજી અત્યારે જ?
હવે જ ના અમારે તો
હા, આવું ના કરાય. હવે આ મોંઘું કેટલું મોંઘું બિયારણ લાઈ લાઈને ખાતરો મળતો નહીં
હવે તા
તમારે શું, અમારે હાડું તો લઈ જઈએ, તમારે શું?
સાંકળે.
હવે તો ઝાટકા તો ફેર ઝાટકા મશીન મેલ દો તમારે, જો ઝાટકો લગાડું તો જોજો તારા તમે આ
હા આ તો મારે ના એ તાલા કરંટ આવે આવે એવું જોવાનું, કરંટ મૂકી દેવાનો તરીકે વાત.
એ જ કરવું પણ એ જ એ જ
હેડો કનુભાઈ હેડો.
અને ના હારું થાય જઈ આવજો પાછા દવાખાનામાં આવજો.
આમાં તો કશું નહીં થયું, કશું નહીં થયું, ઘોડા જેવા.
અને આયે બે દાડા પછી ઓટો મારે.
જો મારા પેલા માતાર ચોરી હજુ જો યાર નીકળો નહીં હો.
હારું વેનતાજી, તમે ટેન્શન ના લેશો મહેમાન.
અલે ના વેન તો નહીં, કરંટ મૂકીને જતા નહીં.
ના ના તમે ના આવશો, એ અમાર મતે લઈએ, અમાર મતે લઈએ,
કરંટ મેલો, કરંટ જોતા જતા નકા ઉપર ઉકલીને જતા રહેશે ઉપર.
તમે ના આવશો. હા અમાર મતે.
અને ગવાર હોતા તેલ અમાર થઈ ગયા દેશી બે હો.
હા તો તમે શું લેવા આવો?
અલે આ તમારે આવવાની જરૂર નહીં, અમે વેણી લઈશું.
યાર નીકળતા નહીં, એ તો કરંટ મૂકેલો રોજડો નો અદરા હતા.
એનો ગવારના ચોરી વેણવાનું કીધું.
એટલે હારું છૂટા નહીં હાડો
અરે કશું નહીં જોતું, તમે જાઓ ના બાપા.
ભોણે ને ના જોઈશે ને.
અરે કશું નહીં, આ નહીં જાઓ, તમે જાઓ નહીં.
હાર આવજો.
અમને તો ચાણ જ છે, પણ
અમારે હારી કહેજો કે આયલા તાર બની. હા
કશું કેવા નહીં. આવા ને આવા હારા નંગ જેવા આવી જાવ હોય.
કશું નહીં, તમે જાઓ. જો આ નહીં કેતો આવા ને આવા આવે, આ ફરી આવશે નહીં.
હા આપણે અહીં મોંઘું કેટલું આવવાને પહેવાના દેશું શાકભાજી. આ તો તમારા તો તમારા અમારા અત્યારે ઉજળી જાય. આ તો
આપડે તો આડું લઈને જ બેહરો. આ આવે ને હંગાત આડું બૈડા તોડી નાખો.
હવે આડું ને મારો આડું.
આડું, હા, એ એ ડાયલોગ એ એ લાગુ પડવાનો હમણાં પર.
હા. બરાબર ને? આ તો આવા ધંધા તો હોતા છે. આપણે મોંઘું બિયારણ લાવીએ, મોંઘું ખાતર તો તાકડે પાતો મળે નહીં, પાણી વાળા ઠેકાણ નહીં પડતું.
આ પેલું બિલ બાકી મારા મોટર નું તોય નહીં અપાતું, બોલો.
હા, આવા ને આવા થેલો ભરી ભરીને હેડ્યા તા, શું કરવાનું?
ઓ હતા.
આમાં આરામ જોજો, પાસ સત રાખજો, નકર હું તો ધોલાટે.
આપડે તો મને તમે દંડો લઈને તમે લાવજો ને, આપડે બે તોડી નાખીએ.
હું જવું ચડે ને ચડે મારે જવું પડશે, નકર આ તો મારામાં પેસે પા હો કે હું જાઉં.
સારું, હું તો પેલું મારા કારડો હલવાડા હા તો જવું તા.
હા, જાઉં.
અને શાક ખાવું લઈ જજો.
ના, બસ આપડે તો નહીં ખાવું, મેં રોપ્યા બે છોડવા.